તારીખ સોળ્યા ઈસમી અને ગળાના ભાગ્ય સાહેબના ગામમાં રહેલા છે અમરેલી પોલીસ સ્ટેશન બી એનએસ કલમ એકસો નવ હેઠળ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને જે આરોપીઓ છે બંને એમની કાયદેસર ધરપકડ કરવામાં આવેલી છે

આરોપી છે વિકુલ જાધવ છે એમની ઉપર મલ્ટીપલ ગુના દાખલ થયેલા છે જેનામાં જુગાર અને પ્રોહિબિશન કેસો સામેલ છે બીજો આરોપી એ જે છે એમની ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે અને એમના વિશે જેમ જેમ વધારે માહિતી મળશે એમ એમ આપની જોડે શેર કરવામાં આવશે

જે આરોપીઓ છે એમની ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આગળ એમની સામે જે દરેક કાર્યવાહી કરવાની છે એ કરવામાં આવશે તપાસ આજે ગુનાની તપાસ છે એ અમરેલી સિટી પોલીસ ઇન્સ્પેક્ટર ડીકે વાઘેલા કરી રહ્યા છે હવે પછીની પોલીસની કાર્યવાહી છે જેમ કે મેં કીધું કે આ લોકોને ધોરણસર અટક કરવામાં આવેલી છે અને આજે કેસ માટે જેટલા પણ નેસેસરી એવિડન્સ છે બધા જે ટેકનિકલ અને જે સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ છે એ કલેક્ટ કરી અને કોર્ટમાં રજૂ કરવામાં આવશે આરોપીએ ક્યાં કેવી રીતે હુમલો અ ભાવકા ભવાની મંદિર જે આવેલું છે ત્યાં એ જગ્યાએ આરોપીઓ છે એમને જે ભોગ બનાર છે એમને ગળાના ભાગે અને હાથમાં ઇન્જરી પહોંચાડેલી છે એમના શરીર દ્વારા